ધાનેરા ખાતે વાવ થરાદ નવસર્જન થતા લોકો સમર્થન કરવા આજે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. સ્વયંભૂ બાઇક લઈ રેલીમાં લોકો જોડાય છે.
ગુજરાત સરકારશ્રીએ બનાસકાંઠા જિલ્લો જે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ જ મોટો હતો, તો લોકોની સુખાકારી માટે, દરેક તાલુકાના વિકાસ માટે સરકારશ્રી જે કંઈક નિર્ણય લે છે, લોકોની સુખાકારી માટે નિર્ણય લે છે. એમાં નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે, વાવ થરાદ જિલ્લો. વિભાજન શબ્દ અમે નથી બોલતા, પણ નિર્માણ કર્યું છે કે લોકોની સુખાકારી માટે નવો જિલ્લો વાવ થરાદ બનાવ્યો છે. આવનારના સમયમાં આ જિલ્લો કદાચ રાજ્યમાં નહીં પણ દેશમાં એક વિકસિત જિલ્લો હશે તેવો સરકારશ્રીનો નિર્ણય છે અને એનો લાભ દરેક ખેડૂત ભાઈઓને, વેપારી ભાઈઓને મળી રહે અને એમના ધંધા, રોજગાર, ઉજ્જવળ ભવિષ્ય એમનું બની રહે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે આજે ધાનેરાની સ્વયંભૂ પ્રજાએ નવા જિલ્લાને, વાવ થરાદ જિલ્લાને સમર્થન આપવા માટે અહીંયા એક રેલીનું, જન સમર્થન રેલીનું આયોજન કરેલું છે અને સૌ એમાં ખૂબ રાજી છે.
થાવર હેલીપેડથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર આપશે. રેલીમાં ધાનેરા ભાજપના અનેક આગેવાન સાથે ધાનેરા નેનાવા માર્કેટયાર્ડના ચેરમેન સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.
આપ સૌ મીડિયા દ્વારા જાણ્યું હશે કે ભૂતકાળમાં વિરોધ કરનાર લોકો જે વિરોધ કર્યો છે કે બાવીસ બાવીસ દિવસથી અમે એમનો વિરોધ કરીએ છીએ, પણ આજે તમે આ જોઈ શકશો આજે રેલી દ્વારા, સમર્થન રેલી દ્વારા, કે આ લોકોનો ખેડૂત વર્ગનો, દરેક સમાજના ખેડૂત વર્ગ નહીં કે ચૌધરી સમાજના ખેડૂત વર્ગ, દરેક સમાજના ખેડૂત વર્ગની ઈચ્છા છે કે અમે થરાદમાં રહીએ અને થરાદમાં જવા માટે એ લોકો સંબંધિત છે. એના માટે આજે સમર્થન રેલી આપણે અહીંયા નીકાળી છે. ભૂતકાળના લોકો તમે જે ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, એ કહે છે હું આરએસએસનો જનસંઘકાળથી, અર્જુન પટેલ જ્યારથી સમજણો થયો ત્યારથી જનસંઘકાળમાં જોડાયેલો, આરએસએસમાં ઓગણીસો ચોસઠથી છું અને ઓગણીસો ચોસઠ પછી જિલ્લા કાર્યવાહની જવાબદારી આઠ વર્ષ સંભાળેલી છે. એ હું પણ આરએસએસનો સમર્થક છું. છતાંય આરએસએસના નામે ભારતીય જનતા પાર્ટી એટલે જનસંઘના નામે પોતે વાત કરતો હતો, એમને વાત કરવું એ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ.
સાહેબ, તમારા ઉપર પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અર્જુનભાઈ પટેલ હતા, પણ તેમનો સમર્થનની વાત કરી રહ્યા છો.
સમર્થિત નથી એવું હું ત્યાં નેવું નેવું દસ ટકા પર એમને મને ફોન કર્યો, મને કે મેં ભગવાનદાસને ફોન કર્યો છે અને તમને પણ ફોન કર્યો છે. મેં કીધું એ બરાબર છે, નેવું દસની વાત ન કરી, જો મેં બહુમતીની વાત કરી હોત તમે મીડિયામાં મારો વિરોધ એટલો બધો ન કરો. આજ મેં શબ્દ વાપર્યા છે.
અનેક રાજકીય આગેવાન તમામ આક્ષેપ ફગાવી અને વાવ થરાદ જિલ્લામાં ધાનેરાનું હિત સમાયેલું હોવાની વાત કરી હતી. લોકો સ્વયંભૂ બેનર લઈ અમારો જિલ્લો વાવ થરાદને સમર્થન આપ્યું હતું, ત્યારે એક બાજુ વિરોધ અને બીજી બાજુ સમર્થન વચ્ચે ધાનેરાનું રાજકારણ ગરમાયું છે. Himmat Modi, G Express News, Dhanera.
અમારો જિલ્લો.